નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ડાંગ જિલ્લામાંથી ધરમપુર ખાતે પાર-તાપી-નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો વિરોધ કરવા જઈ રહેલા આંદોલનકારીઓએ પોલીસ જોડે ઘર્ષણ કર્યું. દક્ષિણ ગુજરાતમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં આદિવાસી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવી રહ્યું છે. આંદોલનના ભાગરૂપે ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ આજે ચૌદમી ઓગસ્ટના રોજ ધરમપુર ખાતે એક મોટી વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ભાગ લેવા માટે ડાંગ જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્ર થયા હતા. જો કે આ વિરોધ પ્રદર્શનકારીઓ ધરમપુર પહોંચે તે પહેલા જ તેમને ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા. વઘઈ ચેકપોસ્ટ પર ડાંગથી આવતા આંદોલનકારીઓને પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, જેના પરિણામે પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઉગ્ર ઘર્ષણની ઘટનામાં તણાવ એટલો વધી ગયો કે કેટલાક પ્રદર્શનકારીઓએ તો હાજર પોલીસના જવાનોને બાનમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. સાથે અમુક પ્રદર્શનકારીઓએ તો ઉચ્ચ પોલીસ અધિકારીઓની વર્દી પર પણ હાથ નાખી વર્દી ફાડ્યાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે, જેના પરિણામે પોલીસને બળ વાપરવાની ફરજ પડી અને કેટલાક પોલીસ કર્મચારીઓને સામાન્ય ઈજા પણ થઈ હોવાના અહેવાલો છે. આ ઘટનાને પગલે વઘઈ સાપુતારા માર્ગ પર કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. આ આંદોલનમાં ડાંગ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સ્નેહલ ઠાકરે, મનીષભાઈ મારકણા, રાકેશભાઈ પવાર, તુષારભાઈ કામડી સહિત અન્ય કાર્યકરોની પોલીસે ટીંગાટોળી કરીને પોલીસ વાનમાં બેસાડી દીધા હતા. આ કાર્યવાહીથી આંદોલનકારીઓમાં વધુ રોષ જોવા મળ્યો હતો. આ ઘટના બાદ પોલીસે મોટી સંખ્યામાં આંદોલનકારીઓને ડિટેન કરીને વઘઈ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા. આ મામલે કોંગ્રેસના યુવા પ્રમુખ તુષાર કામડીએ જણાવ્યું હતું કે પોલીસની આ કાર્યવાહીથી આંદોલન વધુ ઉગ્ર બનશે. આદિવાસી સમાજના પોતાના હક માટે લડત ચાલુ રાખશે.
સમગ્ર દેશ જ્યારે આવતીકાલે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરે છે, ત્યારે આ દેશનો જ મૂળ માલિક આદિવાસી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં જ્યારે ધરમપુર ખાતે આખો સમાજ ભેગો થવાનો હોય ત્યારે ડાંગની પોલીસ દ્વારા તેમજ તમામ પોલીસ તંત્રો દ્વારા તેમને ડિટેન કરવામાં આવે છે. અમુક વાર લાઠીચાર્જ કરવામાં આવ્યા છે. શું આદિવાસી આ દેશનો મૂળ માલિક નથી? પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે જે લોકો ડેમના ડુબાણમાં છે, જે પાયામાં છે, તેઓ માત્ર ત્યાં વાતો સાંભળવા જતા હતા કે શું ખરેખર ડેમ છે કે નહીં. તેમને એ વાત રજૂ કરવાનો પણ મોકો નથી મળ્યો અને તેમને એ વાત દર્શાવવાનો પણ મોકો નથી મળ્યો. માટે આ ખૂબ જ નિંદનીય ઘટના છે અને નિંદનીય બાબત છે કે આદિવાસીઓને પોતાનો અવાજ મૂકવા દેવામાં નથી આવતો. અને એક વાત એ છે કે ધવલભાઈ જે ખોટા વાયદા કરી રહ્યા છે કે ડેમ નથી બનવાનો, ડેમ નથી બનવાનો, તો લોકોને એમની વાત તો મૂકવા દો.